મારું નામ જિજ્ઞેશ અને ગાંધી ચોકથી છીએ અને વ્યવસાય ડ્રાઈવર છીએ. અમે આ બધા ભાઈઓ ડ્રાઈવર છીએ. આમાં હિન્દુ અથવા કે મુસલમાન તમામ નાના મોટા વર્ગના, તમામ નાની મોટી જ્ઞાતિના બધા ભેગા મળીને આ ગણેશ ચતુર્થીનો ઉત્સવ મનાવીએ છીએ. ભેગા મળીને આર્થિક સહાય હોય કે શ્રમિક સહાય હોય, કોઈ પણ હોય, એકાબીજાના સહયોગથી અમે આ તહેવાર ઉજવીએ છીએ પાંચ દિવસનો. અને મોહરમના દસ દિવસ મોહરમના દસ દિવસમાં અમે હિન્દુ ભાઈ હોય અથવા મુસ્લિમ ભાઈ બધા સાથે મળી અને આ એકાબીજાના તહેવાર ઉજવીએ છીએ. અને અમારું તો એવું જ કહેવાનું છે કે અમને અહીંયા આ ભાઈ ટોપી પહેરી છે તો તમને ખ્યાલ આવે કે આ ભાઈ મુસ્લિમ છે, નકર તમે અમારા વ્યવહારથી કોઈ એકાબીજાને ઓળખી ન શકો કે કોણ હિન્દુ છે, કોણ મુસલમાન છે. એવી રીતે ભાઈચારાથી અમે બધા ભેગા રહીએ છીએ.
શું સંદેશો આપશો?
સંદેશમાં તો એવું છે કે કોઈ પણ નો તહેવાર હોય અને દરેકના ધર્મનો સન્માન કરવું જોઈએ અને એકાબીજાના તહેવારમાં આવી રીતે હળીમળીને મનાવવો જોઈએ. જેવું કે અત્યારે ગાંધી ચોકમાં ગણપતિની જે સ્થાપના થઈ છે તે મેન મુસ્લિમ ભાઈઓ જ કરાવેલી છે. એની એની એક પ્રેરણાથી આ ગણપતિજીને સ્થાપન કરવામાં આવ્યું છે. એ લોકોના સહકારથી, એ લોકોના કહેવાથી કે કાંઈ પણ તકલીફ હોય કે કોઈ પણ વસ્તુ હોય, અમે બેઠા છીએ, તમે અહીંયા ગણપતિનું સ્થાપન કરો, એવું છે. અને અમે ચારેક વર્ષથી આ આયોજન કરીએ છીએ.
આરતી પણ ઉતારે
હા, આરતી તમે ઓળખો જ નહીં, મેં તમને કીધું એ રીતે આ ભાઈ ટોપી પહેરી છે તો જ તમે ઓળખી શકો, મેં તિલક કર્યું છે તો મને ઓળખી શકો, આમાં બાકી તમે કોઈને ન ઓળખી શકો કોણ હિન્દુ છે, કોણ મુસલમાન છે. એવો કોઈ ભેદભાવ અમારે ગાંધી ચોકમાં છે નહીં. અને હું તો એવું જ સંદેશ આપવા માંગુ છું કે તમામ વિશ્વમાં આ જ પરિસ્થિતિ હોવી જોઈએ. કોણ હિન્દુ કોણ મુસલમાન એનાથી કોઈ ફરક પડતો નથી અમને.
તો દેશ પ્રગતિ.
અને અમે બધા કોઈ આ કોઈ વેલસેટ માણસો નથી, અમે બધા નાના વ્યવસાયથી જોડાયેલા છીએ. છતાં અમે આ કરી શકતા હોય તો ભણેલા ગણેલા સમજદાર માણસો તો સમજી શકે જ ને કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. બસ આટલું જ કહેવાનું.